Hello friends, good morning, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને તમે જોઈ શકો છો કે આજે હું બહુ જ ખુશ છું, કેમ કે હું ઘેર જઉં છું, મતલબ હું ઘરે જઉં છું. અને બધું જુઓ, બધું રૂમ ખાલી થઈ ગયો છે, બધું પેકિંગ વેકિંગ થઈ ગયું છે અને ગાડીમાં બધું ભરાઈ ગયું છે. અને અચાનક જ મતલબ અમારું પેકઅપ થઈ ગયું, કેમ કે સરને એમના ઘરની બહુ યાદ આવતી હતી. ઓફકોર્સ અમને પણ બહુ યાદ આવતી હતી. આ વખતે મારા મમ્મી પણ મને બહુ યાદ કરતા હતા. વચ્ચે બે દિવસ બિચારા બીમાર પણ રહ્યા. અને મારા વિડીયોઝ બી બહુ ઓછા આવે છે, કેમ કે અહીંયા નેટવર્કના પ્રોબ્લેમ છે. પણ હવે મારા રેગ્યુલર વિડીયોઝ આવશે, તો પ્લીઝ જોજો. અને બસ જયેશભાઈ ગયા છે પેલા પાણીના જગને એવું બધું આપવા માટે, તો એ આવે એટલે બસ અમે નીકળીએ છીએ અને પછી મળીએ છીએ તમને. તો ખુશી થઈ રહી છે, પંદર સોળ દિવસ પછી ઘરે જઈશ આજે. તો બહુ જ શૂટિંગમાં બિઝી બિઝી. એક તો પહેલાં તો ભાઈને એ લોકો ગયા બાર તારીખે, ફેબ્રુઆરી બાર તારીખે ગયા અને તેર તારીખથી હું શૂટમાં જ બિઝી બિઝી છું, મતલબ તેર તારીખથી બિઝી જ છું. એટલે ત્યારે આઠ આઠ દસ દિવસ શૂટ કર્યું, પછી પાછી થોડા દિવસ ઘરે હતી, પછી પાછું જીતુ મંગુ ચાલુ થઈ ગયું એક તારીખથી. એટલે જો ને ચૌદ પં ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ તારીખ સુધી તો હું શૂટ પર હતી. અને પછી એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ તારીખ સુધી, સત્યાવીસ તારીખ સુધી ઘરે હતી. અને એના પછી પહેલીથી મતલબ સત્યાવીસ અઠ્યાવીસે હું પાછી શૂટમાં આવી ગઈ અને પાછું શૂટ ચાલુ થઈ ગયું અમારું. તો સત્યાવીસ અઠ્યાવીસથી પહેલીથી પાછું શૂટ ચાલુ થઈ ગયું, એટલે બધું એમાં જ busy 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 busy. તો ઘરે રહેવાનો ટાઈમ નથી મળ્યો. અને તમે લોકો બહુ કહે કે કરતા હતા કે આરામ કરો, આરામ કરો. તો હવે પાછું હું ઘરે જઉં છું, તો એક તારીખ સુધી તો હું આરામ જ કરીશ. હા, બીજું શૂટ આવી ગયું છે, પણ એ હવે હું એક તારીખથી જ કરવાની છું, કેમ કે શૂટિંગના બધા કપડાં, સાડીઓ, બ્લાઉઝ બધું ધોવાનું છે, થોડી શોપિંગ કરવાની છે, નવા બ્લાઉઝ લેવાના છે, તો એ બધું કરીશ. હવે ઘરે જઈને મમ્મી સાથે થોડું રહીશ. વિચાર છે મમ્મીને બી ક્યાંક લઈ જઉં મુંબઈ મુંબઈ, કેમ કે બહુ ટાઈમથી કહે છે, તો એ થોડું કંઈક પ્લાન કરીશ. એમને ક્યાંય લઈ નથી ગઈ, તો વિચાર છે કે મમ્મીને બે દિવસ મુંબઈ લઈ જઉં, એમને ફરાવું મુંબઈ, સિદ્ધિવિનાયકને બધું ફરવું છે એમને, તો ત્યાં બધે લઈ જઈશ એમને, થોડું શોપિંગ કરાવીશ મુંબઈમાં. તો જોઉં છું હવે કેવી રીતે શું પ્લાન થાય છે, શું કેવી રીતે છે, ધીમે ધીમે બધું તમને જણાવતી રહીશ. પણ અત્યારે તો અહીંયાથી રજા લઉં છું અને ઘરે જઉં છું, તો બસ હું નીકળું એટલે મળું છું તમને. ચલો
આઈ ખરી પણ એ બીજા.
ચલો સર, નીકળીએ.
ચલો મળીએ.
ટાટા જીતુભાઈ.
આવજો.
આ બધા ખબર નહીં કોણ છે, પણ ટાટા.
ચલો સર, ચકુબેન બોલાવે.
ચાલો પેલી ચક્કુ ચક્કુ ક્યાં છે? ચક્કુ છે? વિડીયો જોવા વાળા બેન. મોકલ્યું? પ્રેક્ષકો છે. તમે મોકલ્યું મને વોટ્સઅપ પર?
આ મોકલ્યું. આ લિંક ઓપન નહીં થતી.
સર, હું નીકળું?
લે ચક્કુ વાપરજે. તમે ખોટું શેર કર્યું તમારા.
હે,
એ લાવો, ફરીથી લાવો.
લાવજો, અહીં લાવજો.
જય શ્રી કૃષ્ણ.
ચલો સર, અમે નીકળીએ. હા, ચલો, જય શ્રી કૃષ્ણ, ટાટા, આવજો.
હા, પગે લાગે.
ચલો ભાઈ, અમે નીકળીએ છીએ. રવિભાઈને મળી લો. ચલો ટાટા, નીકળીએ અમે, ધીમે ધીમે જઈશું ઘરે. આવજો.
Bye bye.
હાથ સાચવજો.
હા હા.
એમ કઈ ગયા હિરેનભાઈ?
એ હોટલે છે.
અચ્છા, સારું. ચલો ટાટા. આ રહ્યા છે ચકુબેન. ચલો ટાટા, હવ નીકળીએ અમે. હિરેનભાઈ આવી ગયા છે. હિરેનભાઈ આવ્યા ને અમે જઈએ છીએ. ચલો મળીએ. હા, નેક્સ્ટ શેડ્યુલમાં આવજો. ચલો, અમારા જયેશભાઈ આવી ગયા છે એટલે અમે નીકળીએ હવે. ચલો ગોપાલભાઈ, આવજો.
હા, આવજો.
આવજો.
કિશનલાલમાં મળીએ ને પાછા.
હા, એક તારીખ, એક તારીખ, પહેલી તારીખથી જ કરીશું.
મળશું કે.
કિશનલાલમાં મળીશું. ચલો ભાઈ,
Thank you ma'am.
thank you. આવજો. ચાલો તો ફ્રેન્ડ્સ, અમે લોકો નીકળી ગયા છે ઘરે જવા માટે. જયેશભાઈ અમારા ફ્રી થઈ ગયા છે. એ ફ્રી થઈ ગયા એટલે મને લઈ જાય છે ઘરે. એ બિઝી બિઝી હતા બધું હિસાબ કિતાબ ને એમાં. ધીમે ધીમે મારા પર્સનલમાંથી સરના થઈ ગયા, સરનામાંથી ભાઈ પ્રોડક્શન પ્રોડક્શનમાં જતા.
નથી થયો, થયો જ નથી ને.
આ શૂટિંગમાં તો એમણે એક્ટિંગ એ કરી લીધી, પ્રોડક્શન પ્રોડક્શન કરી લીધું, બધું કરી લીધું જયેશભાઈએ. એટલે હવે અમે જઈ રહ્યા છે ને તમને બતાવું કે કેવો નજારો છે. સ્પેશિયલી તો મેં એટલે જ વીડિયો કર્યો કે કેટલા મસ્ત પર્વતો છે. I think આ અરવલ્લીના પર્વતો કહેવાય બધા. હું તમને બધાને બધા હે ને, હા, તમને લોકોને બતાવું.
હા, અરવલ્લી આવે. હા.
અત્યારે બપોરનો ટાઈમ છે, I think દોઢ વાગ્યો, પણ તમને એવું લાગશે કે કેટલું મસ્ત વાતાવરણ છે. જો નાના નાના ઘર ને બધા પહાડ, જો મસ્ત પહાડ છે, ખેતરો છે, સરસ મજાનો નજારો છે.
દૂર દૂર સુધી ખેતરો મસ્ત, ઘઉંના ખેતર છે, પછી તમાકુ છે,
મકાઈ આવી.
આ મકઈ, મકઈ છે, હા મકઈ છે, આ ઘઉં છે બધા.
હા, મકાઈ.
જુઓ કેટલું મસ્ત લાગે છે આ બધા પહાડો, કેટલું સરસ લાગે છે વાતાવરણ. અહીંયા સવારે અમને ઠંડી લાગતી હોય. મારા મમ્મી કહેતા હતા કે બરોડામાં તો કે બહુ જ ગરમી છે, એમની તબિયત એટલી ખરાબ થઈ ગઈ ગરમીના લીધે. પણ અહીંયા અમને ઠંડી લાગતી હતી સવાર સવારમાં, પછી સાંજે પવન એટલો બધો, બહુ મજા આવી. મતલબ પંદર સોળ દિવસ અમે શૂટિંગ કર્યું. સોળ દિવસ, આજે સત્તરમો દિવસ હતો, આજે સત્તરમો દિવસ હતો.
સોળ સત્તર દિવસ.
હમ આજ સત્તર તારીખ ને, સત્તરમો દિવસ હતો.
હમ.
પણ ના અમને તારીખનું ભાન, ના વાર, કશું જ ખબર નહીં કેટલા દિવસ શું.
કશું ખબર નહીં.
એ તો સારું કે એક તારીખે ચાલુ થયું એટલે આપણને ખબર હતી કે શૂટિંગ.
હમ. અઠ્યાવીસ તારીખથી ચાલુ થયું.
હા ના, એક તારીખથી, અઠ્યાવીસે તો આપણે આવ્યા હતા.
અમદાવાદ કર્યું. અમદા અમદાવાદ કર્યું એક દિવસ.
હા, તો એક પહેલી તારીખે કર્યું ને.
અચ્છા.
હા, આપણે આયા અઠ્યાવીસ મે રાત્રે,
હા, અને પહેલી તારીખથી ચાલુ કર્યું.
પહેલી તારીખે શૂટિંગ કર્યું. હા,
પહેલી તારીખ અમદાવાદ, ત્યાંથી રાત્રે નીકળી ગયા.
નીકળી ગયા સાંજે અહીંયા આવવા.
હમ.
સરને અહીંયા સિવાય મજા નથી આવતી, કેમ કે લોકેશન મસ્ત ને, ત્રણ ચાર ઘર મળી જાય અને અલગ અલગ કરી શકો.
હમ.
મારું ઘર મળી જાય, જીતુભાઈનું મળી જાય, પડોશનું મળી જાય, બધાના ઘર મળી જાય આજુબાજુમાં.
હા, બધાનું.
એટલે સરને અહીંયા મજા આવે શૂટિંગ કરવાની અને અમને અહીંયા બહુ ગમે. પાછું એક તારીખથી બીજું શૂટિંગ ચાલુ થશે કિશનલાલનું. જુઓ તમે બધા નજારો સરસ છે ને. મળીએ છે, ચલો હવે આ નજારો જ બતાવો તો તમને ખાસ તો એટલે જ. હવે હું મને બહુ જ ઊંઘ આવે છે તો કદાચ હું સૂઈ જઈશ. મળીએ છે સીધા ઘરે મમ્મીને. મારી મમ્મી કંટાળી ગઈ છે આટલા દિવસથી મારા પાર્સલો લઈ લઈને. તો હવે ઘરે જઈને પાર્સલ અનબોક્સિંગના ને એના વિડીયો તમને જોવા મળશે. મારા ઉન્નતિબેન કરીને એક સબસ્ક્રાઈબર છે, એમની બહુ જ રિક્વેસ્ટ હોય છે કે પાર્સલના વિડીયો બેન બનાવો, દીદી બનાવો. તો સ્પેશિયલ એમના માટે થઈને હું પાર્સલના વિડીયો બનાવીશ. તો મળીએ છીએ થોડી વારમાં, ક્યાંક ઊભા રહીશું, જમીશું તો મળીશું, બાકી તો સૂઈ જઈશું. મળીએ.
તમે એકલા.
હા, તમે ના સૂઈ જતા પાછા, ઊંઘી જાય તો પાછી ઉપાધિ થાય. મળીએ, ચલો. તો ફ્રેન્ડ્સ, હું આવી ગઈ છું ઘરે અને બહુ થાકી ગઈ છું, કેમ કે અમે નીકળ્યા પછી થોડુંક કામ હતું એ પતાવ્યું અને પછી ઘરે આવી છું. જયેશભાઈ તો નીકળી ગયા ઘરે જવા માટે અને હું બહુ જ થાકી ગઈ છું, કેમ કે આખા દિવસનું ટ્રાવેલિંગ ને એવું હતું.
તો મમ્મીને મમ્મી પણ સૂઈ ગયા હતા એટલે મોડું થઈ ગયું છે બહુ જ. તો પછી એમને પણ ઉઠાડ્યા નથી મેં. અને બસ હવે હું પણ સૂઈ જાઉં છું અને પછી મળીએ છીએ. સરસ રીતે શૂટ પતી ગયું, સરસ રીતે બધું થયું. મારામાં એટલી પણ તાકાત નથી કે હું લાઇટ ચાલુ કરીને વીડિયો એન્ડ કરું. તો મેં બીજા ફોનમાં બીજા ફોનમાં લાઇટ ચાલુ કરી અને હવે વિડીયોને એન્ડ કરું છું. અને હવે બસ નવા વીડિયો સાથે જલ્દીથી મળીશું. I think હવે હું અનબોક્સિંગના વીડિયો બનાવીશ, કેમ કે મારા બહુ જ બધા પાર્સલ આવ્યા છે, તો એ બધા વિડીયોઝ આવશે. તો મેં જે જે વસ્તુઓ મંગાવી છે એ બધું હવે તમને બતાવીશ, પણ અત્યારે તો હું બહુ જ થાકી ગઈ છું. તો બસ, વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Mangu Official Greeva Kansara. Tata, good night, love you.